આ દિવાળી દિવાળી બધાય કરતા હતા કે દિવાળી આવી, દિવાળી આવી. આ દોઢ લાખ રૂપિયો વપરાઈ ગયો ને આ દિવાળી તો વહી ગઈ ને આ દેવ દિવાળી વહી ગઈ.
જસુમાસી, તમારે મને ઘડીક વાર બેહવા દેવી હોય ને તો જરાક ફેંકવાનું માપે રાખો.
<laughs>
હું શું કહું જસુમાસી, આપણે બે ભાગમાં શીરો બનાવ્યો હોય તો?
અત્યારે મારી પાસે પૈસા નથી, બનાવવો હોય તો હાલો બનાવીએ. પણ આરતીબેન, તમને ખબર ને કે આપણે અહીંયા શીરો બનાવવો એટલે અડખે પડખે વાળા બધાય સુગંધ આવીએ એટલે તરત જ શીરો ખાવા આવીએ. આપણે બધાય ખાઈ આવ્યા અહીંયા.
અરે કઈ વાંધો નહીં જસુમાસી, આપણે એવું હોય ને તો આપણે તમારી વાડીએ જઈએ, ત્યાં ઓલી ઝૂંપડી નથી, અને ત્યાં શીરો બનાવીએ તો ત્યાં કોઈની કઈ મગજમારી જ નહીં.
હા, તો થાય, કોઈને ખબર જ ન પડે.
હા હા,
હા, તો થાય, ઈ વાત તમારી સાચી.
હું હે ને રવો અને બધું લેતી આવું ખાંડ ને, ત્યાં સુધીમાં તમે બકડ્યું અને તવીથો ની લઈને તમારી વાડીએ પહોંચો.
હા હા.
અને આમ જોવો જસુમાસી, કોઈ તમને પૂછે ને તો એમ કહેજો હો કે આ કૂતરા હાટું શીરો બનાવવું હોય ને એટલે હું લઈને જાઉં હું.
એ જસુ માસી, ઓય તમને કહું, આ બકડીયું લઈને કઈ બાજુ?
અરે, અમારી વાડીએ કૂતરી વિયાણી.
હા.
તો એને બિચારીને પછી મારે શીરો કરીને ખવડાવવો પડે ને બાપડીને. ગામમાં કૂતરી વિયાણી હોય તો ગમે એ શીરો કરીને ખવડાવે. હવે વાડીએ છે તેને કોણ શીરો કરીને ખવડાવે?
હા, ઈ વાત તમારી સાચી હે હો.
એટલે.
હા હા, ઉભા રહ્યો જસુ માસી. અલ્યો તો એક કામ કરો, આ પચાસ રૂપિયાનો ગોલ લઈને આમાં શીરામાં નાખીને મારા વતીએ ખવડાવજો કૂતરીને, મને પૂન થાય ને.
ના ના.
હું ના ના, હવે ફૂલ નહીં તો ફૂલની પાકડી ઈ બાને જી મને ધરમ થયો ઈ. અલ્યો ને.
હા.
એ હા. એ બેન, તું કઈ બાજુ જાસ?
અરે હું તો જસુ માસીની વાડીએ જાઉં.
ન્યા કેમ?
અરે મારે ને ખુશીને હે ને ચકેડાદા રમવું એટલે.
પણ આપણા ઘર પાસે રમો ને.
પણ હેને આપણું ઘર એના ઘરથી આઘું પડે ને એટલે ખુશીના મમ્મી એને આવવા ના દે.
હા તો વાંધો ને, પાછી તો વેલી વહી આવજે હો.
હા હા.
હા જા.
એ આરતીબેન, હું હા હા કઈ બાજુ?
હા હા, અરે ભૂમિબેન, મારા હેને ડ્રેસ સીવવા નાખવા ગઈ હતી, તી લઈને આવું પાછી.
હવે આપણે ક્યાં આ બાજુ દરજી જ છીએ, હવે તે તમે ડ્રેસ સીવડાવવા ગયા હોય. શું છે દેખાડો તો. આમાં તો રવો ને ખાંડ ને શીરાનો સામાન હે.
હા હા, ઈ ભૂમિબેન રૂપસંગ ને રામસંગ હાટુ શીરો બનાવવો હે.
ઈ કોણ?
ઈ માર ખેતર હે ને, ન્યા બે કૂતરા હે, બાપડા બિચારા બહુ ધ્યાન રાખે માર ખેતરનું, એટલે એને મારે શીરો ખવડાવવો હે.
પણ આરતીબેન, કૂતરાને આ શીરો નો ખવડાવાય રવાનો, ઘઉંનું ભડકું હોય ને ગોળવાળો ઈ શીરો ખવડાવાય.
હા, ઈ તો મારા ઘરે ગોળ ને ભડકું ને બધું પડ્યું જ છે.
આ પણ આ તો સારું કાર્ય કહેવાય, તો હંતાડતા તા કેમ ઈ તો કયો?
અરે ભૂમિબેન, અત્યારે હે ને માણા પંચાતિયા બહુ થઈ ગયા હે. અત્યારે માણાની મીઠી નજર લાગી જાય ને એટલે આપણે તો હું પેટમાં દુખે તો આપણે તો મણારી, આપણે તો બોલી હગીએ, એ તો બિચારા મૂંગા પ્રાણી રહ્યા, એને પેટમાં દુખે તો ઈ કોને કહેવા જાય? એટલે આપણે ગમે ત્યારે પૂન કરીએ ને તો આપણે આ હાથે કર્યું હોય ને તો આ હાથને ખબર ન પડવી જોઈએ.
હા, ઈ તમારી વાત સાચી હે.
હા.
હા તો હાલો, હું તમાર ભેગી આવું, મદદ કરાવું. હાલો.
અરે ના ના ભૂમિબેન, હું બધો માલ સામાન લઈ આવી ને એટલે શીરો તો મારે મારા હાથે જ બનાવવો છે.
આ તો ભલે ને, કાંઈ વાંધો નહીં, શીરો તમે બનાવજો, ઝીણી મોટી મદદ હું કરી. હાલો હાલો.
પણ ભૂમિબેન, તમે જરાક શાંતિ તો રાખો. એમાં એવું હે ને કે અત્યારે મારે આજે શીરો બનાવવાનું નક્કી જ નથી ને, તો હવે કાલે બનાવું ને પરમદી બનાવું.
એવું હે?
હા હા
હા તો સારું, તો કાંઈ વાંધો નહીં. આરતીબેન, આ તો તમે શીરો ન બનાવતા હોય ને એટલે તમને ખબર ન હોય, એટલે હું તમને કહું કે ગરમ ગરમ શીરો હે ને બિચારા કૂતરા નો ખવડાવતા, ખવડાવી દેવો ને તો એની દાઢું પડી જાય.
હા હા હા,
હો, પાછું એને મોઢું આવી જાય ને તો બિચારા બીજું કઈ ખાઈએ ન હગે. અને એ ભડકું હે ને જરાક તમે માપે શેકજો હો, એટલે હે ને વાસ ન આવે એમાં, સમજી ગયા?
ભડકું તો હું બરોબર જ શેકી, પણ આ હવે મારું મગજ શેકવાનું બંધ કરે ને તો સારું.
આરતીબેન, શીરો એવો જોરદાર બનાવજો ને કે કૂતરા ખાઈને ખુશ થઈ જવા જોઈએ.
ઈ તો ભૂમિબેન ઈ શીરો ખાઈને પછી તમને કળીએ ને પછી તમને ખબર પડશે કે ઈ કેવા ખુશ થયા. હવે તો હું જાઉં.
હા હા, ખુશી આ ઉઠ, આ ઉઠ. હાલ ભવ્ય, તારો વારો.
હાલો ભવ્ય હારી ગયો, પાછી મારી વારી.
એ છોકરાઓ, અહીંયા નથી રમવાનું, હાલો હાલો નીકળો.
એટલે આરતીબેન આ કઈ તમારી વાડી નથી હો. હા,
ભલે ને મારી વાડી ન હોય તોય અહીંયા નથી રમવાનું.
હે આરતીબેન, તમે કાજુ અને બદામ ને લઈ આવ્યા?
હા હા ભાઈ, લઈ આવી.
અને એલચી ને ઓલી કાળી દ્રાક્ષ ને ઈ?
જસુ માસી, હું બધું લઈ આવી, તમે ઘડીક વાર શાંતિ રાખો ને. હાલો ને, તમને કઈ ખબર નથી પડતી? નીકળો ને, હાલો હાલો.
એટલે આરતીબેન મજા જરાય નહીં આવે, હું મારી બેનને કહી દઈ. હા
તારે જેને કેવું હોય ને એને તમ તારે તું કેજે, પણ અત્યારે નીકળો, હાલો બીજે જઈને રમ.
તમે હે ને ઓલી બાજુ રમો જાઓ હો તમારા ઘરે.
ખમો ને હવે તમે જોઈ લ્યો. હાલો
હાલો જસુ માસી.
હા હાલો હાલો હાલો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હે જસુ માસી, તમારામાં તો બુદ્ધિ જેવું છે કે છે જ નહીં?
કેમ?
કેમ હું હવે ઓલીની સામે હું તમે કેવા માંડ્યા હતા, કાજુ બદામ લઈ આવ્યા, કાળી દ્રાક્ષ લઈ આવ્યા, એવું કેવા મંડાઈ કઈ?
હા હારું હાલો, હવે નહીં કહું. હવે ચૂલો લગાડો ને.
કારીગર કોણ હે?
તમે
તો કારીગર એવા કામ નો કરે, તમે ચૂલો લગાડો.
હાલો તો હું ચૂલો લગાડું તો તમે હમણાં વહી આવો. હા પણ તમારે ઓલું કરવું જોઈએ. બેહો બેહો. જા અહીંયા જા, બકડીયું ને તવીથો ને બધું તૈયાર જ છે હો.
શીરો તો હું જ બનાવી ને.
ચૂલા તો હું હમણાં લગાડી દઈ. આરતીબેન, આ જરાક ઓલું નાખો ને આમાં, એટલે આ પેટે નકર પેઠીએ નહીં.
હા
હમણાં વરસાદનું ઘરવાઈ ગયું હે. બસ બસ લ્યો. હાલો બસ રેડી,
હા હા.
બનાવો બનાવો.
હું થયું? કા મોઢું ચડાવી ગઈ?
તું હે ને આરતીબેન ને સમજાવી દેજે, હા, નકર કોક દીકના મારા હાથમાં આવ્યા ને તો પાણા ભેગું એનું માથું ફોડી લઈ.
એટલે તું તો જસુ માસીની વાડીએ નહોતી ગઈ?
ન્યા જ ગઈ તી, પણ આરતીબેન હતા, અમને બધાયને ભગાડ્યા છોકરાઓની કે હાલો અહીં નથી રમવાનું.
એટલે જસુ માસી હતા?
પછી આવ્યા તા ને આરતીબેન ને કહેતા હતા કે કાજુ બદામ લઈ આવ્યા કે એવી કઈક વાતો કરતા હતા.
પણ આરતીબેન ને જસુ માસી તો કૂતરા હાટુ શીરો બનાવવાના હતા, તો એ બે ભેગા થયા અને આ કાજુ બદામની વાત કરે.
દાળમાં કઈ કાળું તો લાગે જ છે હો. હવે હું અહીંયા જાઉં ને તો જ ખબર પડે. તો હું હે ને આરતીબેનની અને જસુમાસીની વાડીએ જાઉં.
હા જાય ને કહી દેજે હો, સમજાવી જ દેજે, આ નકર હું મૂકી નહીં.
હા હા, હવે હું સમજાવી દઈ. હવે તું ક્યાંય ન જાતી પાછી હો.
હા.
આરતીબેન, હું શીરાની સુગંધ આવે હે.
હા,
વાહ ભાઈ વાહ, તમે બાકી કારીગર હાચા હો.
આમાં જસુમાસી કાજુ બદામ હે, કટકા કરી નાખો ને.
હા હા
જસુમાસી, આપણે હે ને તમારા ઘરે ન્યા ક્યાંય હોત ને, આ તો આ બધાયને સુગંધ આવત ને આ શીરાની, તો બધા ખાવા પોગી આવત.
હા, ઈ તમારી વાત સાચી હે હો.
હવે અહીંયા કોઈને ખબર નહીં પડે.
કાંઈ કોઈને ખબર ન પડે.
આપણે શીરો ખાઈને બધું રફા દફા કરી દે. હું
હા, આનાથી ભાંગી નાખું.
ભાંગી નાખો. શીરો કમ્પ્લીટ થઈ ગયો જસુ માસી.
Ready complete.
હો, રેડી.
ક્યાં ચખાડો તો?
અરે ના ના જસુ માસી, હું હે ને હવે અહીંયા ઉતારી જ લઉં. તમે જાઓ બે વાટકા લઈ આવો, આપણે હવે ખાઈ જ લઈએ.
આરતીબેન, આનો બહુ ભૂકો જ નથી થતો, હાંચી ગયો ને તો ભાંગી નાખું.
હાલ્યો.
કાંઈ કોઈની ઉપાધિ જ નથી કા.
હા, તમે જાઓ બે વાટકા લઈ આવો, જાઓ જસુ માસી.
હા હા, હવે આ ભંગાઈ ગયા, નાખી દ્યો.
હા હા,
વાહ ભાઈ વાહ.
લાવો લાવો, હાલ્યો.
આરતીબેન, તમારા હાથમાં તો પણ જાદુ હે, કારીગર કે હું? શીરો બનાવ્યો તોપના ગોલા જેવો. આરતીબેન, કૂતરું હે, બાકી બીજું કોઈ ન હોય.
જસુ માસી, આપણે હે ને ફૂલ ધરાઈને શીરો ખાઈ લઈએ, પછી વધે ને તો કૂતરાને દઈ દે હું.
તો નાખી દે હું.
હા હા
ભવ ભવ ભવ.
હૈડે, આ બર્તન હગું નહીં થાય હો હવે તારું. આ હમણી આવી તો. આરતીબેન, એક કૂતરી હમણાં એવણી થઈ હે, બે ત્રણ દીથી આવે તે કાયમ એવી કવરાવે.
ઠીક.
એ એટલા કૂતરી નથી હો, સિંહણ હે સિંહણ. તમે બે હું કહેતા હતા કે અમારે તો કૂતરાને શીરો ખવડાવવાનો હે, ધરમ કરવું હે, અને અહીંયા તો તમે બે શીરો ખાવા માંડ્યા હે.
અરે પણ ભૂમિબેન, અમે બે ચાખતા હતા શીરો કે કેવો બન્યો કેવો નહીં કા.
હું હવે ચાખતા હતા, અહીંયા ઓલા નાના છોકરા રમતા હતા, મારી બેન રમતી હતી, એને તમે શીરો ખાવા હાટુ થઈને ભગાડી દીધી. તમને બેયને હે ને શરમ આવવી જોઈએ. હાવ એક નંબરના ભૂખલા હો ભૂખલા. મેં તો આવા કોઈ દી કોઈને નથી જોયા.
અરે પણ ભૂમિબેન, અમે કૂતરા હાટુ જ શીરો બનાવ્યો કા આરતીબેન?
હે હા તો લાવો આ કૂતરાને ખવડાવી આવીએ.
હા.
હાલો.
અરે પણ ભૂમિ બેન, આ ફૂલ ગરમ હે, આ અડાઈ એમેય નથી. તમે જ મને રસ્તામાં નો કીધું કે આરતી બેન હાવ શીરો ઠરી જાય ને પછી જ કૂતરાને ખવડાવજો, નકર બિચારા કૂતરાની દાઢી પડી જાય. આ ગરમ છે.
અરે ઉનો છે પણ.
પણ ક્યાં ઉનો? આ મેં પકડી લીધો. ક્યાં ઉનો? આ ઠરી ગયો. હવે તમારે આવવું હોય ને તો આવો, હું આ કૂતરાને ખવડાવી આવું. આ કૂતરાના નિમિત્તનો શીરો કહેવાય, એને રાખવાનો ન હોય, કૂતરાને ખવડાવી દેવાનો હોય.
એ ભૂમિ બેન,
અરે પણ અમે નાખી આવું હું કૂતરાને શીરો તો.
હા ખમો તો ખરી પણ.
ના ના, હું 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 જ નાખી આવું, કૂતરાને જ દેવાનો હે ને.
No, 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 no. <laughs>
આ ધરમ કરવાનું તો મારા હાથે જ હતું. આ તમે ને જસુ માસીનો તો જીવ જ ન હાલે બિચારા કૂતરાને શીરો ખવડાવવાનો.
આલે આલે આલે.